ભગવાનના આ તે કેવા ભક્ત કે જે ભગવાન જે ધૂળમાં ચાલ્યા હોય તે ચરણરજ પોતાના ભોજનમાં ભેળવીને જમતા.
આપણે બધા જાણીએ છીએ કે એક સમયે જોબન પગી નામે ગામ વડતાલનો ખૂંખાર લૂંટારો હતો, પણ તેને સ્વામિનારાયણ ભગવાન ઓળખાયા હતા અને તે સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગી થયો હતો. સત્સંગ થયા બાદ જોબન પગીને શ્રીજી મહારાજ પ્રત્યેની શ્રદ્ધા, સમર્પણ અને પ્રેમ વધતો જ ગયો. પણ આમાં એક તકલીફ હતી.
સ્વામિનારાયણ ભગવાન જ્યારે વડતાલ પધારે ત્યારે તો જોબન ભાયાના દિવસો આનંદમાં ને આનંદમાં આંખના પલકારાની જેમ વીતી જતા હતા.
પણ જ્યારે ભગવાન વડતાલથી વિદાય લઈને કાઠિયાવાડ તરફ પ્રયાણ કરતા ત્યારે પ્રાણ પ્યારા પરમાત્માના વિયોગમાં જોબન પગીને એક એક ક્ષણ એક એક વર્ષ જેટલી લાગતી.
હવે આમ પ્રભુના વિયોગમાં ને વિયોગમાં કેટલા દિવસો કાઢવા માટે તે કોઈ ઉપાય શોધી રહ્યા હતા.
એવામાં ભગવાન સ્વામિનારાયણ વડતાલ પધાર્યા હતા અને જોબન પગીની મેડીએ ઉતારો કર્યો હતો.
ભગવાનનો નિત્યક્રમ હતો કે દારોજે બપોરે ભક્તોના સંઘ સાથે ભજન કરતા કરતા ગોમતી તળાવમાં સ્નાન કરવા જતા.
એક દિવસ શ્રીજી મહારાજ સ્નાન કરવા મેડીએથી નીચે ઉતર્યા, પણ તેમની મોજડી મળતી ન હતી.
બધા સેવકો આખા ઘરમાં શોધી વળ્યા, પણ મોજડી તો ક્યાંય મળી નહીં અને જોબન પગી કશું બોલ્યા વિના ચૂપચાપ ઊભા હતા.
મહારાજને અંતર્યામીપણે ખબર પડી ગઈ કે આ જોબન ભાયાએ મોજડી સંતાડી છે. માટે મહારાજ બોલ્યા, એલા ચોર, બધે ચોરી થઈ શકે, પણ ચોરને ત્યાં ચોરી કેમ થાય? માટે બોલ, મોજડી ક્યાં સંતાડી છે?
એટલે જોબન ભાઈઓ બોલ્યો, મહારાજ, આપ તો બધું જાણો જ છો કે મોજડી મેં જ સંતાડી છે.
પછી જોબન ભાઈઓ મહારાજને કહે, મહારાજ, મારી એક વાત માનો તો મોજડી આપું?
મહારાજ કહે, શું વાત છે, જલ્દી બોલ.
જોબન પગી કહે, હે કૃપાનાથ, હું તો અપરાધનો ડુંગર છું, માટે મારો બીજો એક અપરાધ ક્ષમા કરો. હે પ્રાણનાથ, આજ તો તમે ગોમતી તળાવ સુધી ઉઘાડા પગે ચાલો. અને આમ કહીને પોતાના શરીર ઉપર ઓઢેલી શાલ દૂર કરીને બગલમાં સંતાડેલી મોજડી મહારાજના પગ આગળ મૂકી. ત્યારે મહારાજે પૂછ્યું, જોબન, તે આજે આવું કેમ કર્યું? જોબન પગી રડતા હૃદયે બોલ્યા, મહારાજ, તમે જ્યારે વડતાલથી કાઠિયાવાડ તરફ પધારો છો તો મારાથી તમારો વિરહ સહન નથી થતો, માટે મારે મારા જીવનના આધારરૂપ આપની ચરણ રજ જોઈએ છે. મહારાજ પણ ભક્તનો ભાવ પૂરવવા માટે ઉઘાડા પગે ચાલ્યા. ચાલતા ચાલતા જેવો મહારાજ પગ ઉપાડે કે જોબન ભાઈઓ ચરણની છાપમાંથી ધૂળની મુઠ્ઠી ભરીને ખોઈમાં નાખે. આમ તેને આખી ખોઈ ચરણ રજથી ભરી. પછી મહારાજે પૂછ્યું, જોબન, આ ચરણ રજનું તું શું કરીશ? ત્યારે જોબન ભાઈઓ બોલ્યો, મહારાજ, રોજે જ્યારે ભોજન કરવા બેસીશ ત્યારે ભોજન ભેગું આપણી ચરણ રજ ભેળવીશ અને એ જમીને મારા પાપોનું પ્રાયશ્ચિત કરીશ. આટલું સાંભળી મહારાજ રાજી થયા અને બોલ્યા કે માંગ જોબન માંગ, તારે બીજું શું જોઈએ છે? જોબન પગીએ કહ્યું, મહારાજ, આ દાસની વિનંતી છે કે હવે જ્યારે આ ચરણ રજ ખૂટી જાય ને ત્યારે મને ધામમાં તેડી જજો. મહારાજે કહ્યું, ભલે જોબન, તારો મનોરથ પૂર્ણ થશે. અને પછી તો કેટલાય વર્ષો અને કેટલાય મહિનાઓ વીત્યા અને જોબન પગી નિત્ય પોતાના જમવામાં ચરણ રજ ભેળવતા અને જમતા. અને સંપ્રદાયનો ઇતિહાસ કહે છે કે એક દિવસે આ ચરણ રજ જ્યારે ખૂટી ત્યારે જોબન પગીએ અન્ન જળનો ત્યાગ કર્યો અને સ્વામિનારાયણ નામનું અખંડ સ્મરણ કરવા બેસી ગયા. અને એના ત્રણ દિવસ બાદ ભગવાન સ્વામિનારાયણે દિવ્ય રૂપે દર્શન દીધા અને જોબન ભાયાને કહ્યું, આજે તમારો મનોરથ પૂર્ણ કરવા આવ્યા છીએ, માટે ચાલો અમારા ધામમાં. અને જોબન ભાયાએ ત્યાં ઉપસ્થિત સર્વને જય સ્વામિનારાયણ કહ્યા અને પોતે અક્ષરધામમાં સિધાવ્યા. જોયું ભક્તો, છે ને ભગવાન અને ભક્તનો દિવ્ય પ્રેમ.